કેમ છો તમે બધા? મજામાં જ હશો? નો મજામાં તો અમારો બ્લોગ જોઈતા જાઓ, મજામાં હશો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે આઈટીઆઈ જવા માટે નીકળી ગયા છીએ. હજુ તો સાત આઠ ને પંચાવન થઈ ગયા, આપણે નવ વાગે નીકળવાનું. આપણે આઈટીઆઈ જવા માટે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. ભાઈબંધનો ફોન આવ્યો કે ક્યાં પગ્યો? મેં રિવરફ્રન્ટ કે પગ્યો, હું પાંચ દસ મિનિટમાં પગી ગઈશ. આપણે આઈટીઆઈ પાંચ દસ મિનિટમાં પહોંચી ગયા છીએ. આ લગભગ તો પાંચ દસ મિનિટે નહીં થાય, ગામનો રસ્તો. હા, આ આઈટીઆઈ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આ મારો મિત્ર ભૂકી ગયા છે, તમે જોઈ શકો છો. કઈ હા કઈ ક્યાં છે. આપણા ગામનો ગેટ કયા ખાયો હે, તમે જોઈ શકો છો. ઘરે પગવા આવ્યા છે, તમે જોઈ શકો છો. હવે રખડવા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. જઈએ, તમે જોઈ શકો છો. આ અમાર લતો છે, આજે લગભગ સાડા અગિયાર થયા ને તો આજે જાગે છે. પબ્લિક બધું ત્યાં જ બેઠું છે. વીડિયો તો જોતા જશો તો એક કમેન્ટ કરી દો કે મારું ગામ કયું છે.